અંકલેશ્વર બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે અંકલેશ્વરમાં શ્રી ગણપતિ ચેરિટેબલ ટ્રસ્ટનો શુભારંભ સાથે આંતર સમાજ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનો ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલે પ્રારંભ કરાવ્યો હતો સામાજિક એકજૂથના સાથે યુવાનોને એક કરવાના ઉદ્દેશ સાથે આયોજન કરવામાં આવ્યું હતું અંકલેશ્વરમાં શ્રી ગણપતિ ચેરિટેબલ ટ્રસ્ટનું શુભારંભ પણ ધારાસભ્ય ઐશ્વરજી પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું અને સાથે શ્રી ગણપતિ ચેરિટેબલ ટ્રસ્ટ અંકલેશ્વરના ઉપકમે સૌ પ્રથમ વખત આંતરરાજ્ય ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે અંકલેશ્વર ઉમરવાડા રોડ પર આવેલ બુલહાની ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે આજ રોજ ટુર્નામેન્ટનો પ્રારંભ ટોસ ઉછાળી દીપ પ્રાગટ્ય કરી ધારાસભ્ય શ્રી ઈશ્વરસિંહ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું આ પ્રસંગે અંકલેશ્વર નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત પાલિકા કાલોબારી અધ્યક્ષ નિલેશ પટેલ આઈટીવી ગુજરાતી ન્યૂઝ ચેનલના ડિરેક્ટર સબકત ભયાત સહિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા સંસ્થા પ્રતિક કાયસ સુરેશ પટેલ કેયુર રાણા સહિતના સભ્યો દ્વારા પ્રથમ વખત યોજવામાં આવી રહેલ ટુર્નામેન્ટમાં આઠ ટીમો ભાગ લઈ રહી છે જેમાં રોહિત સમાજ રાણા સમાજ કાછિયા પટેલ સમાજ કાયસ સમાજ સુરતી સમાજ આદિવાસી સમાજ કોળી સમાજ અને મોચી સમાજની ટીમોએ ભાગ લીધો હતો અને સાથે તમામ સમાજના પ્રમુખ તથા અગ્રણીઓ પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા ગણપતિ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત આજ રોજ આંતર સમાજની ક્રિકેટ ટુર્નામેન્ટનો શુભારંભ પ્રસંગે અહીંયા ઉપસ્થિત સમાજના પ્રમુખશ્રી તમામ ટ્રસ્ટીશ્રીઓ જે પ્રકારે આંતર સમાનની ચિંતા કરીને આ ગણપતિ ચેલેબા ટ્રસ્ટે જે આયોજન કર્યું ત્યારે સૌપ્રથમ તો હું પહેલાં ખૂબ અભિનંદન પાઠવું છું જે રીતે ગ્રાઉન્ડ ઉપર રમતગમત રમવાને કારણે એક શારીરિક પર આપણને ફાયદો થતો હોય છે આપણે જોઈએ છીએ કે શારીરિક સ્વચ્છતા માટે યોગ કરતા હોય છે રમત રમત રમ રમતા હોય છે ત્યારે આજે અહીંયા જે આઠ જેટલી ટીમો આજે અહીંયા ભાગ લે છે ત્યારે તમામ ટીમોને હું ખૂબ શુભેચ્છા પાઠવું છું હાર જીત તો સિક્કાની બે બાજુ છે એ આજે હર તો કાલે જીત ત્યારે તમામ અહીંયા સમાજના લોકો જે ક્રિકેટ રમી રહ્યા ત્યારે એ તમામને અભિનંદન પાઠવું છું અને આપણે તમામ લોકો ખેલીપૂર્વક આજે અહીંયા મેચ રમીએ અને લોકોને આપણે આપણું કૌતવ્ય દેખાવીએ એવી શુભકામના પાઠવું છું આ તમામ ટીમોને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું